તો જય માતાજી મિત્રો, સ્વાગત તમારા આજના બીજા vlogમાં. તો આજે આપણે vlog બનાવ્યો, પણ આજે શરત પાડી ચેલેન્જ બનાવવાનું. તો જો આપણે બધા ટીમ મેમ્બરો આવી જાય, ફુગ્ગા ફોડની ચેલેન્જ વિડીયો બનાવ્યો, તમને આખી ચેલેન્જ બતાવીશું. અને આજે કોમેડી ચેલેન્જ થવાની છે, મેં ટ્રાય કર્યો અને આ ચેલેન્જ આર્યા પહેલા આવી આપણો ફુગ્ગા ફુલાવી.
આમાં થોડું લેતા.
કેવું બગાબા, ફુગ્ગા ફૂટશી ખરા ને?
મજા ઉડી જા.
ફોડવા નહીં?
આવો
બોલો, આપણા શરતમાં કેવું આમ?
ભવ્ય અને આના લઈ લો પેલા
તો જો આપણો ટીમ પર કયા કયા બે ટીમો આપણે ટીમો પર ચાલુ હો.
અને આ રે આ રે બે આ બે
હા, ટીમો પડી જઈ.
કોણ કોણ આવે? બે કા પેલા રે બે.
મુન નાનું ભાઈ હે.
આ રે બે છે, બરાબર.
જો પેલા અરે બે આવી ગઈ. ચલો ડ
હે ભલે હાથ બોધો છે.
પેલા
અરે અચાનક જુઓ
આ તો આ બધો બરાબર.
અને જીગા હાથ ના દાડે
અલે
જીગા અગળ જીગા હાથ થોડી
હા બોલ લે આરો
થોડી મોટા હી.
બોલ બોલ,
હા જીગા
કોણ જીતા જુઓ ખાલી.
બરોબર ની આ તો હરીફાઈ હતા યાર. રૂપા લડી ગયું તો
હાથ નહીં દેવાના. જીગો બરોબર મહેનત નહીં કરતો હો.
ઓલો જો આખો પલળી ગયો.
જીગા ફોડ નાખ્યો.
હા જીગા વાહ, તો જીગા તું ફોડી નાખ્યો.
એ આ છોકરાએ મહેનત કરી પણ ફુગ્ગો ફૂટ્યો નહીં.
નહીં, વના ફૂટી ગયો, જીગામ ફૂટી ગયો.
જીગો પહેલા રાઉન્ડમાં જીગો વિનર.
વાજી હા
હવે બીજો રાઉન્ડમાં નનુભા અને આપણો બગાબા આવી જાય.
જીગા જમાઈ
ચલો આવી જાય, આવી જજે નનુભા.
નનબા
જોઈ લ્યો,
આપણ
બીજા રાઉન્ડમાં
બીજા રાઉન્ડમાં આવી ગયા.
નનબા બગાબા આઈ ગયા. હવે જોઈએ આ બે ડોહા ડોહા આઈ ગયા હવે.
બે આગેવાનો આયા. ચલો ચેલેન્જ સ્ટાર્ટ કરો.
બરોબર ની
પારાત બધ દેજો, બરાબર.
હા,
બહાર હાથ ના દે
હા નનુબા
એકતા નહીં બે ભાઈ થોડો આ ફુગ્ગા
થોડો.
નનુભા જીતી જાય. આપણે બગાબા હારી જાય.
બીજા રાઉન્ડમાં નનબા જીતી જાય, બગાબા હારી જાય, જીતી ગયા.
તો આપણે બગાબા કોક ચેલેન્જ હારે બધા જેટલા એ બધા આપણે કોક છેલ્લે સજા કરવાની. તો છેલ્લે સુધી બના દો. હવે લાસ્ટ રાઉન્ડ
માર બેટું જબર કાઠું હવે પલળી ગયા.
ઊંધા પાડી.
એ નનુબા માપનો
હા એ જ કરવાનું. તો હવે છેલ્લો રાઉન્ડ આપણે ફાઇનલમાં આપણે હારે અને આપણે મહેમાન આવી જાઓ. ચલો આડો ઊભો ફુલાવો.
ત્રીજા રાઉન્ડમાં આવી ગયા, બરાબર. જીતુભા ના મહેમાન ચાલ કરો તા.
આ તો પાછળ
હાથ પાબો જ, બરાબર.
વાહ જીતુબા, હા હાથ નહીં ડાલવાના.
ઓ
આ મહેમાન મહેમાન પહેલા જીતી જાય કાયદેસર.
મહેમાન જીત્યા હી.
પહેલા જીતી ગયા. તો હવે આ શરતમાં પેલા ત્રણ વિનર હતા, પેલા એક થી ત્રણ રાઉન્ડના એ ઈયન વચ્ચે ફાઇનલ થયા.
આઈડિયા
પણ જે પેલા ત્રણ રાઉન્ડમાં હારેલા હી ઈયનની કોક સજા થયા. ઈયન માટે સજા બધા વિચારીએ. પેલા ત્રણ રાઉન્ડમાં જે હારે હતા એક જીતુબા, બીજા કોણ હારે હતા? એક ભગાબા અને એક આ છોકરો, ત્રણ જણા હારે હતા. એ ત્રણ કોક સજા કરવાની અને હવે ઓન
મારો બેટો ટીટા ફોડો.
વચ્ચે થાય. હવે જે જીતે એને ઇનામ આલવાનું, સારું થોડું મંગાવ્યું ખાવાનું આલ દઈશું.
મારી પાપડી
આપડે પહેલા ત્રણ રાઉન્ડ આવી જાય. પહેલા રાઉન્ડમાં જીગો જીત્યો હતો, બીજા રાઉન્ડમાં નનુબા, ત્રીજા રાઉન્ડમાં મહેમાન જીત્યા હતા. અને ભગાપા તો જીતી કે નહીં, એટલે એમ તો આખા ખેતરનું રાઉન્ડ મારવાનું જ છે. તો ચલો
મારીશું આપડો.
ના કઈ બીવાતા નહીં તમારા.
વન ટુ
યાર બોડી બનાવતા નહીં હોય કમ બનાવી.
આપણે સ્ટાર્ટ કરી દીધી ચેલેન્જ.
વાહ નાનુબા, નાનુબા, નાનુબા જીતી ગયા હી.
નનુબા, નનુબા આપડે જીતી જાય ફાઇનલ રાઉન્ડમાં. તો નનુબા કેવું લાગે તમને?
ચલો એ ભાઈ,
સારું લાગે ને?
મારું બેટું અમે તો કાઢું.
અલા પેટી લા, ટેટીયા ફોડી આપડા નનુબા જીતી ગયા. હા કોઈ યાર, હજુ તો ફાઇનલ
મારું બેટું આ ફુગ્ગો બધો ફોડી હાડો.
તો ઉપર ટ્રાય મારી, જો ટ્રાય મારો એટલે ફૂટે નહીં ને ફેરથી.
તમે બે રાઉન્ડ મારવાનું થશે.
ભગાપા ટ્રાય મારી.
અલે
એ રાધે રાધે
રાધે ભગાવા રાધે, એ ભગાવા રાધે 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 જીગા તું.
હા હા, ટ્રાય મારો યાર.
લે યાર, શું કરો?
મારું બેટું જબ્બર કાઢું. આ નાનુબા ચીટા કરતા હતા. સલકી જાય જબ્બર.
દસ બરોબર વાની વાળા નહીં ભગાવા તમારો. ચાટવાનો નહીં, ફોડવાનો.
હા હા, એ જ કરી આઈ.
અરે જીબી ચાટ યાર. હા હા હા, અલે યાર હું કરો? ખાઈ જશે ખૂબ ભગાવા યાર. અલે
લે યાર ભગાપા.
મારું બેટું જબ્બર કાઢું હો.
નહીં ફૂટવાનો ફુગ્ગો કદી.
આપણો નનુબા ફાઇનલ રાઉન્ડ જીતી જાય તો બસો રૂપિયા એને આલી દઈએ. લો નનુબા, તમારો ઇનામ જીતીએ.
કેવું લાગે ઇનામ લઈને?
અને હવે હારેલા ત્રણ જણા ચી હતા,
મજા આવે ને? એ પાંચ જણા હતા.
એક બે અને પેલા ત્રણ ત્રણ જણા હારેલા. એમ કોક સજા કરીએ. તો બોલો કે એમ સજા કરવાની હોન
કરો આપણે જે કરવું એ દોરાવો, હું તો કહું.
દોરાવો તને આવી જતા.
ચારે ભાઈ જશી, તમારું કઈ ગેરંટી નું?
હા હો ભાઈ, જા હડજો.
તારા ઉપર ના દોડતા ખાલી. ચલો આવી જતા અહીંયા, ત્રણ જણા આવી જજો દોરાડો.
આ મારું બેટું પડે લે, પડે. મારું બેટું પડ્યું.
લે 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 લે, શું કરો લે?
કેવું લાગ્યું સરસ હારી?
તમે યાર અન્યાય કરો યાર, આવું ના હોય.
કેવું લાગ્યું બગા સરસ હારી?
જબર લાગ્યું ઘણા તો જોવા.
મારો તો શર્ટ પલટી ગયો.
હવે આવા ચેલેન્જ વિડીયો જોવા માટે અને આવા બ્લોગ જોવા માટે અમારી આ એબી Gujarati vlog ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
જય માતાજી.